ત્યારે ફુવાના ખિલાડી આપણા ભજીયા હે, ઓલા ભજીયાના ખિલાડી ફુવા હે.
આવો કંદો હાલે 9-9 વાગ્યા સુધી ખાવાનો જ એવો.
જો ટાંડા જેવું કરી નાખ્યું હો બાકી. વાહ કારીગર વાહ.
Happy birthday to you.
Happy. ઓય આનું મોઢું તો જો, આમ તો જો આખું ભર્યું હે. હા વિડિયા હા. તો જય સિયારામ મિત્રો, ગુડ મોર્નિંગ. તો અત્યારે નું હોય મિત્રો, એટલે સ્વાગત છે તમારા બધાનું ફરી એકવાર આપણા નવા વ્લોગ વિડીયોની અંદર. ને લગભગ આ બીજો વ્લોગ છે આપણો. આની પહેલાંનો વ્લોગ હતો ને એ વખતે આપણે સાંજે જ, સાંજના સમયે જ આપણે શૂટ કર્યો હતો, સાંજે જ ચાલુ કર્યો હતો, બરાબર ને? આ વ્લોગ હોતે આપણે સાંજે કેટલા વાગે? 6 વાગે, 6:10 આપણે આ વ્લોગ આપણે શૂટ કરી છે. એનું કારણ છે કે આની પહેલાંના વ્લોગમાં હોતે એક બર્થડે હતો, બરાબર? એ બર્થડેનો આપણે વ્લોગ ઉતાર્યો હતો ને આ વ્લોગ હોતે એક બર્થડેનો વ્લોગ છે. અને કેનો બર્થડે, બર્થડે તો બોલતા નથી આવડતું, તો એ બોલું છું હું. કેનો બર્થડે છે એ હું તમને દેખાડું, બરાબર? અત્યારે બહાર એની તૈયારી ચાલુ ને તમને ખબર છે કે જ્યારે કોઈનો બર્થડે હોય એટલે આપણા ઘરની આ જ્યાં જગ્યા છે એ જગ્યામાં પાર્ટી હોય, બરાબર? તો આ વખતે હોતે પાર્ટી અને આ વખતે શું બનાવવાના છે ને એ આપણને કાંઈ ખબર નથી. એટલે ત્યાં જઈને આપણે જોઈ કે શું અત્યારે તૈયારી ચાલુ છે અને કેવી બટાઝટીને બહાર હાલે છે. તો ચાલો. તો મિત્રો જો અત્યારે તૈયારી થાય છે. આ શું બનાવવાનું છે? હે, પાઉંભાજીનો પ્રોગ્રામ હે? હું વાત છે.
પાર્ટી તો નાના છોકરા આપણે આ મારી બેન નો બર્થડે હોય ત્યારે પાવભાજી નો પ્રોગ્રામ હોય.
નીકે નીકે રહે.
મેં ક્યાં ક્યાં કીધું મૂંગી રહેતી.
તો જો અત્યારે ટમેટા ને આવું છે,
હું દેખાય હે?
કોથમીર, ટમેટા, ડુંગળી અને એવું બધું સુધારાય છે.
અડધું સુધારે.
અહીંયા બધા ડોશીમાં લોકો બેઠા બધા અને ઓલી બાજુ બધે ધડાબડી બોલાવો. ક્યાં ગા બર્થડે ગર્લ? ક્યાં બર્થડે ગર્લ?
વો અભી ઉધર હોતી.
ત્યાં શું કરતી?
ઉધર રમતી.
રમતી?
હા.
હમણાં આયા ક્યાં હતી ને દેખાતી હતી, અત્યારે નથી દેખાતી. હાલ હાલ કામ કર, આ નહીં કરે.
કરું જ છું, તું કર હાલે.
હું મારું કામ કરું છું. તો મિત્રો આપણા રસોઈયા આવી ગયા. રસોઈયા સલામ સલામ. હું હાલે રસોઈયા સાહેબ?
એટલે મારા બર્થડેમાં આજ કપડા પહેર્યા હતા, વિડીયોમાં એક ને એક કપડા છે.
એમ જ હોય ત્યાં અને કપડા કે ઘડીએ ને ઘડીએ બદલાવાના ન હોય. પણ તમને એમ કહું છું, આમ જો આવડે છે ને બનાવતા?
તમે સાખી લેજો, ન સારું લાગે તો આપણે બહાર વીરપુર જગા બાપાની જય.
એ JD hotel, JD hall.
hall hall.
આ બેન, આજ તમારો બર્થડે હે ને બેન? આ બેન, આજ તમારો બર્થડે? એ બેન, એ બુન, એ હેડી બડે. તું હમું જોશ? હા, ઓ છોરા, આ તારા વ્લોગમાં આવું હે? એ પોપટ થઈ ગયો મિત્રો, પોપટ, મારો પોપટ થઈ ગયો જો. તો મિત્રો, અત્યારે શેકાય છે પાપડ. પાપડ શેકાય ને? શું શેકાય?
એ ભાઈ, મરચા તરાય છે.
મરચા તરે. જો આ ઘડી ને ઘડી જો કંદોય બદલે રાખે. જો અમારે આ મેન કંદોય તો અહીંયા ઊભો છે. તારે ક્યારે કરવાનું છે?
ટાઈમ મારો, હું બાપુનો ઓર્ડર ઓલો હોય, હું ક્યાં વેઇટિંગમાં વારો આવે.
વેઇટિંગમાં વાળો તો તું અત્યારે તો વેઇટિંગમાં ઊભો.
અરે, મારે કાંઈ કામ નથી.
કામ તારે ઓલું શું કહેવાય, શાક વગર વાટો, તું વેઇટિંગમાં ઊભો ને?
ના ના.
તો
અરે, હું ઘરે જ ખાઈ લઉં. મારે અમથી રોટલી પડી, બપોર મેં નથી ખાધું, અહીંયા પાવભાજી ખાવાની હતી ને એટલે.
હા, બે ટાણાનું હેરે.
આ ઓલું નથી રગા કાકાનો નથી.
તો મિત્રો, મેન ખિલાડી આવી ગયા મસાલિયું ને એવું બધું લઈને. પેલા આ જગ્યાએ આપણા ફુવા બે હતા, અત્યારે બીજા આવી ગયા છે, કારણ કે ત્યારે ફુવાના ખિલાડી આપણા ભજીયા છે, ઓલા ભજીયાના ખિલાડી ફુવા છે. અને પાઉંભાજીના આપણે બનાવવાના માસ્ટર માઇન્ડ છે અમિતભાઈ દાણીધરિયા. તો બધાએ તાલીઓની ગડગડાટથી આપણે સન્માન કરશું એનું.
રોકડા દેજો ને, સન્માન નથી જોતું ભાઈ અમારે રોકડા.
રોકડા બોકડા અહીંયા છે જ નહીં હો ભાઈ એવું. તો મિત્રો, વઘાર કરવાનું કામ થઈ ગયું છે ચાલુ. હું कड़ी कड़ी पत्ते और वो सब ले रहे हैं अभी अपन के अमित
માયા
ભાઈ,
भाई दानीधारिया।
ये કડી પત્તા હોતી.
આપણને ગુજરાતી નથી આવડતું, હિન્દીમાં શું બોલવાનું?
ये अपन की हिंदी, बाबा हिंदी बोलती थोड़ा थोड़ा। और ये कैमरे में थोड़ा सा ધૂળ આવતી, કારણ કે છોકરા અત્યારે ઠેકડા મારતી, ચારે બાજુ ધૂળ ઉડાડતી.
અરે બસ કર ભાઈ.
તમારે લઈ લો.
જોઈ લે, આમાં જીવડા બીવડા કે છે ને?
જો આ તમારે જો.
એ રહ્યું.
એ જો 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 ભાભી, આ તમારે લે. લાઈટ ચાલુ કરી ને એટલે એમ જ થાય.
કાઢો કાઢો જલ્દી, કાઢો જલ્દી, જીવડું કાઢો.
લાઈટ ચાલુ છે. હિંગ બિંગ નાખજો.
હિંગ નાખજો તમ તારે, પેટ બધાનું રહેવું જોઈએ હરવું એકદમ. ભલે ગેસ કાઢા કાઢ કરે બધાય. હું કયો ભો?
આ નવ નવ આવો કંદો હાલે, નવ નવ વાગ્યા સુધી ખાવાનો દે એવો.
જો આ કંદો આ કંઈક કીએ જો. આ બોલો, એ મોઢામાંથી કંઈક બોલો.
અમે 9 વાગે તો અડધું હકેલી લીધું. અમે 9 વાગે તો અડધું હકેલી લીધું હતું.
આ 9 વાગ્યા પંગત ચાલુ થઈ ગઈ હતી કા ફુવા?
હા, 8:30, 8:45 ચાલુ થઈ ગયું જમવાનું.
તો
હું એ કઈ હું.
હું નહીં સાચું કે ઘસ કે ઘસ કે
હા, હું દીકરો ક્યાં થતો?
હજી હલાવે ફુવા, જો ક્યારું નું હલાવે ફુવા.
પાછળ બહુ ખરાબ છે હો, ખબર છે ને?
હા,
આ જનાભાઈ ઉતારો હોય ને જેડી હોલમાં જી આવ્યો.
જેડી હોલમાં નથી જવાનું, આજે અહીંયા ખાવાનું. એ મિત્રો, જો નકરું લોહી લોહી, આમ જો આખવામાં લોહી નાખ્યું એવું લાગે. આમ જો લાલ લાલ ટાંડા જેવું કરી નાખ્યું હો બાકી. વાહ કારીગર વાહ, હું કોઈ સુગંધ આવે ભાઈ ભાઈ.
હા,
હા હા, તો મિત્રો ભાજી થઈ ગઈ છે હવે તૈયાર ને આખે આખું તપેલું મોટું બધું ભર્યું જો.
હવે એવું ન હાલે.
અને હંધાઈની પેલા કંદોઈ ચાખે આમાં ચાખી ચાખીને ધરાઈ રહ્યો ક્યારોનો ચાખે મિત્રો. ક્યાં અલગ અલગ આમાં બધા કંદોઈ છે. જો પેલા આ કંદોઈ હતા બરાબર, એને ભાજી એની શેકી ઓલા શું કહેવાય વઘારી નાખી છે. અને હવે બીજા કંદોઈ આવી ગયા જો અહીંયા. પાવ શેકવાના અલગ કંદોઈ, ભાજી બનાવવાળા અલગ કંદોઈ, આમાં અલગ અલગ બધું હાઈલા રાખે. જો મિત્રો, જો આનો બર્થડે એની જો બેઠી બેઠી હું કરે જો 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 જો. તો મિત્રો હવે અનબોક્સિંગ કરશે આપણા બર્થડે ગર્લ બરાબર. જો અને કેક લઈને ઊભી રહી ગઈ છે, કેવી મસ્તી લાગે છે. હમણાં ફોટોશૂટ થોડાક કર્યા અને હવે કરો હવે અનબોક્સિંગ.
લ્યો કરો અનબોક્સિંગ કરો, બધા તાલીઓ પાડી.
હાલો અનબોક્સિંગ ને તાલ્યું ન હોય.
અનબોક્સિંગ ની તાલીઓ પાડો બધા.
તો મિત્રો જોઈ શકો છો તમે, આવી છે કેક.
યુગને યશવી
એ ખોલ તો ખુશી નકર
તમે બધા તમારા હાથ આમ આમ રાખો.
તમને કોઈને નામે ન જડે, મને જડી ગયું. જો
મને જડી ગયું તું હો. જો આમાં મેન વસ્તુ જો આમાં બે નામ લખાય, કોઈને દેખાતો હોય ને તો કમેન્ટ કરજો. જો આમાં હે
હવે વિડીયો આપણે નથી જોતો, એમાં કોમેન્ટ હું કરી.
હા, તમે કમેન્ટ કરજો મિત્રો.
પણ તમે આ બતાવો માં કોઈને.
Birthday to you. Happy birthday to you.
અરે ફૂક તમારે
Happy birthday dear
Happy
to you A બટે to you.
Yashvi TT. જાડી ટીટી હો.
હાલ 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 હાલ. એ રાયડું નહીં, રાયડું નહીં, રાયડું નહીં.
બસ હવે આવ તમે સાઈડ, આ ભાઈને પેલા ખવડાવી દે ને લી વયો જાય. હાલ આવડો આજે ખવડાવી દે.
એ આ જો મેં આમ જો કેવું કર્યું, આમ જો ઓલા બર્થડે ગર્લને કાંઈ પેલા તો બે કેક લૂંટવા માંડ્યા બધા.
હાલો તું મન ખવડાય.
એને છોકરા બેઠી લીધી.
આ તું મને ખવડાય. હાલો હાલો હાલો, રેડી રેડી.
મારે જટ ખાવી હોય
હાલો હાલો, પડી ગયો ફોટો, પડી ગયો.
ઓલું મોટું.
આ યસ યાર, લો લો લો.
આ એમ ન કરાય,
ભાઈ ને એક હારે ન હોય હવે.
પણ ઓલા આઈથે હોય. હવે આ યશવીને ફરી મૂકો.
પપ્પાને
ના ના, એવું ન કરાય, કેક બગાડવાનું નહીં.
પપ્પાએ જો ખાઈ લીધું, ભલે ઓલી ખવડાવ્યું જ નહીં.
હા બસ બસ બસ.
પપ્પાએ ખાઈ લીધું, પપ્પાએ છોકરાને ખવડાવ્યું જ નહીં.
તો મિત્રો જો અત્યારે કેક કાપ્યું નહીં ભેરું છોકરા બધા તૂટી પડ્યા, મન ફાવે એમ બધા છે ને ભાઈરું નામ તૂટી પડ્યા.
ભાડું નું હોય એમ
થઈ ગયો, જવા દે જવા દે જવા દો, થઈ ગયો, ફોટો પડી ગયો અહીંયા.
હાલે હું દઉં છું ની લે. હાલે પ્રિન્સ તું હવે યશવીને ખવડાવજો. બસ હાલો.
હાલો થઈ ગયું, જવા દો. હાલે વ્લોગર આઘા.
તો થાને હાલે
અહીંયા તો
આ તારે એલા કેટલું ખાવું હે હજી?
મોટી આપજો.
હા ભૈયા, હા લે લે, જો આજો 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 આજો.
આમ હાવ આમ ઓલું કરતો નહીં બહુ ખવડાવવા
ફોટો આવી ગયો લપાડા નથી કરવાના
હાલો, પડી ગયો, જવા દ્યો. અહીંયા વાર હોય જ નહીં.
બાકીની તું લઈને વઈ જા. બસ, બાકીની.
બસ, હાલો. એ હસુ થાય હું લે મીંજરું થઈને આપણે. હાલો, જવા દ્યો, થઈ ગયો.
હાલો હવે.
હારા પણ આ છોકરી એને જો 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 મિત્રો, આ છોકરી હે ને, જો આ છોકરી આવડી આ હે ને, આ રિહાઈ ગઈ હતી. જો રિહાઈ ગઈ હતી, જો આ, જો જો આ રિહાઈ ગઈ હતી. જો કેક આ ગિફ્ટ, આ ગિફ્ટ આપ્યું હે, ગિફ્ટ. હા, પણ ફોટો પાડવો છે. ઈ કરો ઈ ઈ કે ભાઈ, આમ નાક ફૂલાવવાનું નથી, નાક ફૂલાવ. બસ, થઈ ગયું હવે, કલાક કોઈ કઈ.
હાલો બધાને જેને જેને ન હોય એને
હું તો નવરો થઈ ગયો.
હા, તું નવરો.
દઈએ જા, હું ફાઈને.
આમ વગરના તેમાં.
બુદ્ધિનો સાટો જ નથી. હાલો, થઈ ગયું રે, જાઓ
અરે ભલી ઉપર આમ તો હું બહાર.
જો આ જો ભાઈ, છોકરા જો તગડે.
હે વિડિયા.
હા, વિડિયા, હા.
વિડિયો છે હોય તો વિડિયો ઉતારવો એટલે હું વળી હે?
આ મારો ધંધો છે.
5 રૂપિયા આવ્યા કોઈ દી?
એ ડોલરમાં આવે, 5 રૂપિયાનો રૂપિયાનો આવે.
ડોલરમાં આવે, ડોલરમાં. દોયડા આવ્યા ખબ ખબ.
હા ભાઈબંધ, આ બાજુ ભાઈબંધ. હા, બસ.
રામા પી
પીરની જય.
માને જ ખાવી. મેં તો ખાધી તું તારે. હું એ
હાલો, રેડી.
મેં ક્યાં કહેતી?
જો હું શીરી કરશું.
હાલો, પૂરું ને બધાને આવી ગયું ને?
એ રાહુલ, રાહુલ, રાહુલ.
આમ તો જો, ઓય, આનું મોઢું તો જો, આમ તો જો આખું ભર્યું હે.
ઊભી તો રે એક મિનિટ, આ જરાક મારે આંગળી લૂ નાખું.
એમ નો હાલે ને એવા ભાભી બીજી વાર આવ્યા લ્યા.
એમ નો હાલે લે.
ઓ રાહુલભાઈ, હાલો રેડી, હાલો રેડી, રેડી, જાવ દો, જાવ દો, જાવ દો.
યશવી મોઢું જો.
યશવી મોઢું ઘડીક બંધ
ચોકલેટ છે ભાઈ. તાર પેલા
એ ટાઢા પાણીએ નાવાનું હે આને બીજા કરીને, એ બીજા કરીને ટાઢા પાણીએ નાવાનું છે. આમ જો મોઢું જો તારા કેકની તો હાલત ખરાબ કરી નાખી જો.
મોઢું હું કામ બગાડ કહું, કેમ કે ઓલા વ્લોગમાં મારા બર્થડેમાં એને મારું મોઢું બગાડ્યું એટલે.
હા, તો જો હવે થાય છે ગિફ્ટ આવ્યું એનું અનબોક્સિંગ. હુલુ લુલુ એટલે હું ખોલે ને હવે હા, બસ એમ એ મોઢું બંધ રાખો. પીરની જય. આની અંદર શું છે?
Cake rubber, cake rubber, chocolate, cake rubber.
ऐसे ન નીકળેગા મુન્ની.
અરે પણ જરેક મદદ કરો એની, જરેક મદદ. બોલો, એ કાઢવું પડ્યું. જો શું શું છે? એક છે
હજી તું શું કામ કાઢે?
આ એક ચોકલેટ આવી છે, એક કલર આવ્યો છે. બોલો.
તું આમ આવતો રહે ભાઈ ઘડીક. પેલા ના ભાઈ ના, નાની એવડી મૂર્તિ છે, બીજું કાંઈ નથી.
તો હું કા હવે તું બોલી જા હવે ગિફ્ટ છે.
અહીંયા જો ને.
ગણપતિ બાપા મોરયા.
અહીંયા દેખાડ, અહીંયા દેખાડ, અહીંયા દેખાડ, અહીંયા દેખાડ, અહીંયા દેખાડ.
ગણપતિ બાપા.
અરે વાહ, આ ગિફ્ટ બહુ મસ્તીનું છે જો.
લઈ.
શું
એ વસારથી લઈ ગયો આખું, એટલે આટલી બધી જગ્યા થઈ ગઈ. હાલો લઈ લો, સલાડ લઈ લો પેલા.
આ બે ડીશ આપજો, બે.
સારી બી આતી. હાલો.
હજી એક આપો ડીશ મારા કાકાને.
અરે એમાં જ હાલશે ભાઈ.